હરે કૃષ્ણ. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે શરદ પૂનમની રૂડી રાતે માતા મહાલક્ષ્મીજી પોતે ભગવાન વિષ્ણુની સાથે ગરુડ પર સવાર થઈને ધરતી પર ફરવા માટે નીકળે છે. આ એ રાત છે જ્યારે માતા લક્ષ્મી પોતાના ભક્તોના ઘરે ઘરે જઈને જુએ છે અને એમના પર પોતાની કૃપા વરસાવે છે. પણ એવી એક માન્યતા છે કે જે ઘરમાં એમને અંધારું દેખાય અથવા ઘરના લોકો સૂઈ રહ્યા હોય તો માતા લક્ષ્મીજી એ ઘરના દરવાજેથી જ દુઃખી થઈને પાછા વળી જાય છે. માતા લક્ષ્મીની કૃપા જેમના પર ઉતરે છે એમને માથા પર રહેલા દેવામાંથી પણ છુટકારો મળે છે. અને આ જ કારણ છે કે ઘણા લોકો શરદ પૂનમને કરજમાંથી મુક્તિ આપનારી પૂનમ પણ કહે છે. આપણા દેશના અલગ અલગ ભાગોમાં શરદ પૂનમને જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. જેમ કે કોઈક જગ્યાએ લોકો તેને કોજાગરા પૂનમ કહે છે, તો કોઈ તેને કૌમુદી વ્રત તરીકે પણ ઓળખે છે. શરદ પૂનમની રાત તો એવી અનોખી અને સુંદર હોય છે કે તેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે, કારણ કે આ રાત્રે ચંદ્રમા જાણે સોળે કળાએ ખીલી ઉઠ્યો હોય અને ધરતી પર ચાંદનીની ચાદર પાથરી દેતો હોય. એવું કહેવાય છે કે આ દિવસે ચંદ્રમાના દૂધ જેવા સફેદ કિરણોમાં ખાસ પ્રકારના ઔષધીય ગુણ હોય છે, જે માણસના શરીરને નિરોગી બનાવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. શરદ પૂનમનો આ પવિત્ર તહેવાર તો આપણા કાનોડા ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજી સાથે ઊંડો સંબંધ ધરાવે છે. આ દિવસે જે કોઈ સાચા મનથી પૂજાપાઠ કરે છે એના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાઈ જાય છે અને ખુશીઓનો પાર રહેતો નથી. ભક્તો આ રાત્રે પ્રેમથી દૂધ ચોખાની ખીર બનાવે છે અને તેને આખી રાત ચંદ્રમાના અમૃત જેવા કિરણોમાં મૂકી રાખે છે, જે બીજા દિવસે પ્રસાદ તરીકે લેવાય છે. ભલે જુદા જુદા રાજ્યોમાં શરદ પૂનમ ઉજવવાની રીતો અલગ અલગ હોય, પણ સૌના દિલમાં ભાવ તો એક જ હોય છે કે ભગવાનના આશીર્વાદ મળે અને આખા પરિવારમાં સુખ શાંતિ બની રહે. આ તહેવાર આપણને ફક્ત ભગવાનની ભક્તિ જ નથી શીખવતો, પણ કુદરત સાથે આપણો કેટલો ઊંડો નાતો છે એ પણ બતાવે છે. અને હા, શરદ પૂનમની આ જાદુઈ રાત તો ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની દિવ્ય રાસલીલા સાથે પણ જોડાયેલી છે, જે આ તહેવારની શોભામાં ચાર ચાંદ લગાવી દે છે. આજના પવિત્ર દિવસે જે ભક્તો સાચા દિલથી શરદ પૂનમની કથાઓનું રસપાન કરે છે એમના પર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની વિશેષ કૃપા ઉતરે છે. તો ચાલો મારા પ્રિય શ્રોતાઓ, હવે આપણે આ અદ્ભુત તહેવાર સાથે જોડાયેલી એક સુંદર કથાને વિસ્તારથી સાંભળીએ, જે આપણને આ રાતના મહત્વ અને તેનાથી મળનારા આશીર્વાદ વિશે બધું જ જણાવશે.
એક જૂના જમાનાની વાત છે. એક નગરમાં એક મોટો સાહુકાર રહેતો હતો, જેને ત્યાં ધન દૌલતની કોઈ કમી ન હતી. એ સાહુકારને બે દીકરીઓ હતી, જાણે ઘરની બે લક્ષ્મીઓ. બંને દીકરીઓ દર પૂનમે વ્રત રાખતી. મોટી દીકરી તો ખૂબ શ્રદ્ધાવાળી હતી. એ પૂરા વિધિ વિધાન અને સાચા મનથી પોતાનું વ્રત કરતી. પણ નાની દીકરી હતી જરા ચંચળ સ્વભાવની. એનું મન વ્રતમાં બહુ લાગે નહીં. એ તો બસ જેમ તેમ કરીને આડું અવળું વ્રત પૂરું કરી નાખતી. આનું પરિણામ એ આવ્યું કે જ્યારે નાની દીકરીના લગ્ન થયા ત્યારે તેના ઘરે જે પણ સંતાન જન્મે તે જન્મતાની સાથે જ મૃત્યુ પામતું. એ બિચારી તો રોઈ રોઈને અડધી થઈ ગઈ. એના હૈયામાં એવો તો વલોપાત થતો કે શું કહું. આખરે તેણે ગામના જાણકાર પંડિતોને આનું કારણ પૂછ્યું. પંડિતોએ બધું જાણીને કહ્યું, દીકરી, તું પૂનમનું વ્રત અધૂરું રાખે છે, એ જ પાપ તને નડી રહ્યું છે. જો તું પૂનમનું પૂરું વ્રત પૂરી શ્રદ્ધા અને વિધિ વિધાનથી કરીશ તો તારું સંતાન જરૂર જીવતું રહેશે. પંડિતોની સલાહ માનીને તેણે પૂનમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાનું શરૂ કર્યું. થોડા સમય પછી તેના ઘરે એક સુંદર દીકરાનો જન્મ થયો. પણ એના નસીબમાં તો કંઈક બીજું જ લખ્યું હતું. એ દીકરો પણ લાંબુ જીવી ન શક્યો અને મૃત્યુ પામ્યો. પોતાના દીકરાને આમ મૃત હાલતમાં જોઈને એ નાની બહેનના તો પગ નીચેથી જાણે ધરતી જ ખસી ગઈ.
પણ આ વખતે એણે હિંમત ના હારી. એના મનમાં એક વિચાર આવ્યો કે મારી મોટી બહેન હંમેશા સાચા દિલથી વ્રત કરે છે, એના પુણ્યનો ભંડાર તો ખૂબ મોટો હશે. શું ખબર એના પુણ્યના પ્રતાપે મારો દીકરો જીવતો થઈ જાય. આવું વિચારીને તેણે પોતાના મૃત દીકરાને એક પાટલા પર સુવડાવીને ઉપરથી એક ચાદર ઓઢાડી દીધી. પછી તે દોડતી દોડતી પોતાની મોટી બહેનને ઘરે બોલાવી લાવી. જ્યારે મોટી બહેન ઘરે આવી ત્યારે નાની બહેને તેને કહ્યું, દીદી, તમે જરા આ પાટલા પર બેસો. જેવી મોટી બહેન એ પાટલા પર બેસવા ગઈ, એનો પાલવ પેલા બાળકના નાનકડા શરીરને અડી ગયો અને જેવો એ પાલવ અડ્યો, જાણે કોઈ ચમત્કાર થઈ ગયો. બાળકના શરીરમાં જીવ પાછો આવ્યો અને એ જોરથી રડવા લાગ્યો. એ નાનકડા બાળકને આમ રડતા જોઈને મોટી બહેનને તો પહેલાં ખૂબ ગુસ્સો આવ્યો. એ ગુસ્સામાં બોલી ઉઠી, અરે ગાંડી, તું આ શું કરવા જઈ રહી હતી? મારા હાથે કેવું પાપ કરાવત? જો મારા બેસવાથી આ બાળકને કંઈ થઈ જાત તો હું શું કરત? ત્યારે નાની બહેન રડતા રડતા બોલી, ના દીદી, આ તો પહેલાંથી જ મરેલો હતો. આ તો તમારા ભાગ્ય અને તમારા પુણ્યના પ્રતાપે જીવતો થયો છે. તમે હંમેશા શરદ પૂનમનું વ્રત સાચા દિલથી કર્યું છે. આ એનું જ ફળ છે કે તમારા પાલવના સ્પર્શ માત્રથી મારું સંતાન ફરીથી શ્વાસ લેતું થઈ ગયું છે. આમ મોટી બહેનના પુણ્યથી નાની બહેનના દીકરાને નવું જીવન મળ્યું. જ્યારે આ ચમત્કારની વાત નગરના રાજા સુધી પહોંચી તો એણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યું કે સૌ કોઈએ આ પવિત્ર વ્રત પૂરી શ્રદ્ધાથી કરવું. ત્યારથી લોકોના મનમાં આ વ્રત માટે અપાર શ્રદ્ધા બેસી ગઈ અને સૌ પોતાના ભાગ્યને ઉજળું બનાવવા માટે આ વ્રત કરે છે.
શરદ પૂનમ સાથે જોડાયેલી આવી જ એક વ્રતકથા આપણા લાડકવાયા શ્રીકૃષ્ણએ એકવાર પોતાની માં યશોદાને પણ સંભળાવી હતી. એકવાર યશોદા મૈયાએ કાનુડાને પૂછ્યું ત્યારે શ્રીકૃષ્ણએ તેમને જે પૂનમના વ્રતની કથા કહી હતી એને હવે તમે સૌ શ્રદ્ધાપૂર્વક પોતાના ભાગ્યના ઉદય માટે પૂરી સાંભળજો. દ્વાપર યુગના સમયની વાત છે. યશોદાજીએ શ્રીકૃષ્ણને કહ્યું, હે મારા લાલ, તું તો આખા સંસારને બનાવનારો, પાળનારો અને તેનો સંહાર કરનારો છે. આજે તું મને કોઈ એવું વ્રત બતાવ જે કરવાથી આ મૃત્યુલોકમાં કોઈ પણ સ્ત્રીને વિધવા થવાનું ડર ન રહે અને એ વ્રત એવું હોય કે દરેક માણસની મનની ઈચ્છાઓ પણ પૂરી કરે. ત્યારે શ્રીકૃષ્ણ હસીને કહેવા લાગ્યા કે હે માતા, તમે તો ખૂબ સુંદર સવાલ કર્યો છે. હું તમને એવા જ એક ચમત્કારી વ્રત વિશે વિસ્તારથી કહું છું. પોતાના સૌભાગ્યને અખંડ રાખવા માટે સ્ત્રીઓએ 32 પૂનમનું વ્રત કરવું જોઈએ. આ વ્રત કરવાથી સ્ત્રીઓને સુખ, સંપત્તિ અને અખંડ સૌભાગ્ય મળે છે. આ વ્રત એવું શક્તિશાળી છે કે તે ભગવાન શિવ પ્રત્યે માણસની ભક્તિને પણ અનેક ગણી વધાવી દે છે. ત્યારે યશોદાજીએ પૂછ્યું, હે કાના, પણ આ વ્રત આ ધરતી પર સૌથી પહેલાં કોણે કર્યું હતું? એના વિશે પણ મને બધી વાત કર. ત્યારે શ્રીકૃષ્ણ કહેવા લાગ્યા કે માતા, આ ધરતી પર કાર્તિકા નામની એક ખૂબ સુંદર નગરી હતી જે રત્નોથી ભરેલી હતી. ત્યાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એની પત્ની ખૂબ જ સુશીલ અને રૂપાળી હતી. બંને એ નગરીમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. ઘરમાં ધન ધાન્યની કોઈ ખોટ નહોતી, પણ એમના આંગણે કોઈ બાળક રમતું નહોતું. એનું દુઃખ એમના કાળજાને કોરી ખાતું હતું. એક દિવસ એ નગરીમાં એક મોટા તપસ્વી યોગી આવ્યા. તે યોગી આખા નગરમાંથી ભિક્ષા લેતા, પણ ધનેશ્વરના ઘરને હંમેશા છોડી દેતા. એક દિવસ ધનેશ્વરથી ન રહેવાયું. તેણે યોગીને પૂછ્યું, મહાત્મન, તમે સૌના ઘરેથી ભિક્ષા લો છો, પણ મારા ઘરનું અન્ન કેમ નથી લેતા? મેં એવો શો ગુનો કર્યો છે? ત્યારે યોગીએ કહ્યું, ભાઈ, જે ઘરમાં પારણું ન બંધાયું હોય એ ઘરનું અન્ન મારાથી ન લેવાય. નિસંતાનના ઘરની ભિક્ષા લેવી એ પાપમાં પડવા બરાબર છે. તું નિસંતાન છે એટલે હું તારા ઘરની ભિક્ષા નથી લેતો. ધનેશ્વર તો આ સાંભળીને ભાંગી પડ્યો. એ યોગીના પગ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને બોલ્યો, મહારાજ, તમે જ કોઈ રસ્તો બતાવો.
આ દુઃખ હવે મારાથી સહન નથી થતું. ત્યારે યોગીએ દયા ખાઈને કહ્યું, હે બ્રાહ્મણ, તું દેવી ચંડીની આરાધના કર, એ તારી મનોકામના જરૂર પૂરી કરશે. ધનેશ્વરે ઘરે આવીને પત્નીને બધી વાત કરી અને પોતે તપસ્યા કરવા માટે જંગલમાં જતો રહ્યો. તેણે દેવી ચંડીની કઠોર ઉપાસના કરી. 16મા દિવસે દેવીએ તેને સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું, હે ધનેશ્વર, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. જા, તારા ઘરે દીકરાનો જન્મ થશે. પણ એક વાત કાન ખોલીને સાંભળી લે, એ બાળક ફક્ત 16 વર્ષ જ જીવશે.
જો તું અને તારી પત્ની શ્રદ્ધાથી 32 પૂનમનું વ્રત કરીશ તો એનું આયુષ્ય લાંબુ થશે અને એના માથેથી આ સંકટ ટળી જશે. દર પૂનમે શક્તિ મુજબ લોટના દીવા બનાવીને શિવજીની પૂજા કરજો. સવારે તને અહીં પાસે જ એક આંબાનું ઝાડ દેખાશે, એના પરથી એક ફળ તોડીને તારી પત્નીને આપજે. એ ફળ ખાવાથી તેને ગર્ભ રહેશે. સવારે ઉઠીને બ્રાહ્મણે જોયું તો સાચે જ ત્યાં એક આંબાનું ઝાડ હતું, જેના પર એક સુંદર ફળ લટકી રહ્યું હતું. તેણે ઝાડ પર ચડવાની ઘણી કોશિશ કરી, પણ ચઢાયું નહીં. આખરે તેણે ગણેશજીને યાદ કર્યા અને તેમની કૃપાથી તે ઝાડ પર ચડી ગયો અને ફળ તોડી લાવ્યો. તેણે એ ફળ પત્નીને આપ્યું અને ભગવાન શંકરની કૃપાથી તે ગર્ભવતી થઈ. સમય જતાં તેમના ઘરે એક સુંદર દીકરાનો જન્મ થયો, જેનું નામ તેમણે દેવીદાસ રાખ્યું. માતા પિતાએ તરત જ 32 પૂનમનું વ્રત શરૂ કરી દીધું. દેવીદાસ મોટા થવા લાગ્યો. તે ખૂબ જ સુંદર, સુશીલ અને ભણવામાં હોશિયાર હતો. જ્યારે દેવીદાસ 16મા વર્ષનો થવા લાગ્યો ત્યારે માતા પિતાની ચિંતા વધી ગઈ. તેમણે વિચાર્યું કે જો આ દુર્ઘટના આપણી નજર સામે થશે તો આપણે જીવી નહીં શકીએ. એટલે તેમણે દેવીદાસના મામાને બોલાવીને કહ્યું કે તમે આને એક વર્ષ માટે કાશી ભણવા લઈ જાઓ. આમ કહીને તેમણે દેવીદાસને તેના મામા સાથે કાશી મોકલી દીધો. રસ્તામાં એક ગામમાં રાત રોકાવા માટે મામા ભાણેજ એક ધર્મશાળામાં રોકાયા. સંયોગ એવો બન્યો કે એ જ ગામમાં એક બ્રાહ્મણની સુંદર અને ગુણવાન દીકરીના લગ્ન હતા. પણ લગ્નના સમયે જ વરરાજાને કંઈક થયું અને તે બેભાન થઈ ગયો. વરરાજાના બાપના તો હોશકોશ ઉડી ગયા. આબરૂનો ધજાગરો થવાનો હતો. હવે કરવું શું? આમ તેમ નજર દોડાવતા એમની નજર દેવીદાસ પર પડી, જે દેખાવમાં કોઈ રાજકુમાર જેવો લાગતો હતો. તેમણે દેવીદાસના મામાને વિનંતી કરી કે લગ્નનો મુહૂર્ત સચવાઈ જાય એટલે થોડીવાર તમારા ભાણેજને વરરાજા બનાવી દો. મામાએ શરત રાખી કે કન્યાદાનમાં જે કાંઈ મળે એ બધું અમારું. વાત નક્કી થઈ અને દેવીદાસના લગ્ન એ કન્યા સાથે થઈ ગયા. રાત્રે જ્યારે દેવીદાસે દુઃખી મને એ કન્યાને બધી સાચી વાત કહી દીધી કે હું તો બીજો કોઈ છું અને મારી ઉંમર પણ ખૂબ જ ઓછી છે, ત્યારે એ કન્યા પણ કોઈ જેવી તેવી નહોતી. એણે કહ્યું, જેની સાથે અગ્નિની સાક્ષીએ ફેરા ફર્યા એ જ મારો પતિ. બીજો કોઈ પુરુષ મારા માટે પતિ ન હોઈ શકે. ભલે એમને ઉંમર ઓછી હોય, જે એમનું નસીબ હશે એ જ મારું નસીબ. સવારે દેવીદાસે પોતાની પત્નીને નિશાની તરીકે એક વીંટી આપી અને કહ્યું કે એક ફૂલવાડી બનાવજે, જો તેમાં ફૂલ સુકાઈ જાય તો સમજજે કે હું જીવતો નથી. આમ કહીને તે કાશી ચાલ્યો ગયો.
પાછળથી કન્યાએ અસલી વરરાજાને પરણવાની ના પાડી દીધી. જ્યારે દેવીદાસ 16 વર્ષનો થયો ત્યારે કાળ તેને લેવા આવ્યો, પણ એ જ સમયે કૈલાસ પર બિરાજમાન ભોલાનાથ અને માતા પાર્વતીનું હૃદય દ્રવી ઉઠ્યું. માતા પાર્વતીએ કહ્યું, પ્રભુ, એ બાળકની માએ પૂરી શ્રદ્ધાથી 32 પૂનમનું વ્રત કર્યું છે, એના પુણ્યનું ફળ એળે ન જવું જોઈએ. અને ભોલાનાથે તરત જ એ બાળકને જીવનદાન આપ્યું. વ્રતના પ્રભાવથી કાળને પણ પાછું જવું પડ્યું. અહીં દેવીદાસ જીવતો થયો અને ત્યાં તેની પત્નીની ફૂલવાડી ફરીથી લીલીછમ થઈ ગઈ. તે સમજી ગઈ કે તેના પતિ જીવિત છે. એક વર્ષ પછી દેવીદાસ પોતાના મામા સાથે પાછો ફર્યો. તે પોતાની પત્નીને મળ્યો અને પછી બંને પોતાના ઘરે ગયા. જ્યારે દેવીદાસ પોતાની પત્ની સાથે પાછો આવ્યો ત્યારે એના મા બાપની આંખોમાંથી તો ખુશીના આંસુની ધાર વહેવા લાગી. એમનો ખોવાયેલો દીકરો, જેમણે મરેલો માની લીધો હતો, તે આજે જીવતો જાગતો અને એ પણ એક સુંદર વહુ સાથે પાછો આવ્યો હતો. આખા નગરમાં એ દિવસે દિવાળી જેવો માહોલ હતો. ભગવાન શ્રીકૃષ્ણ કહેવા લાગ્યા, માતા, આ રીતે ધનેશ્વર બ્રાહ્મણ 32 પૂનમના વ્રતના પ્રભાવથી પુત્રનું સુખ પામ્યો. જે પણ સ્ત્રીઓ આ વ્રતને સાચા દિલથી કરે છે તે ક્યારેય વિધવાપણાનું દુઃખ ભોગવતી નથી અને હંમેશા સૌભાગ્યવતી રહે છે. આ મારું વચન છે. આ વ્રત પુત્ર પૌત્ર આપનારું અને બધી મનોકામના પૂરી કરનારું છે. 32 પૂનમનું વ્રત કરવાથી ભગવાનની કૃપાથી બધી ઈચ્છાઓ પૂરી થાય છે. કથા સમાપ્ત. આશા છે કે શરદ પૂનમની આ પવિત્ર કથા સાંભળીને તમારું મન પ્રસન્ન થઈ ગયું હશે. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણ તમારા સૌના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના ભંડાર ભરી દે એવી અમારી પ્રાર્થના છે. જો તમને અમારી આ કથા પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો. તમારા મિત્રો અને પરિવારજનો સાથે તેને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ પવિત્ર કથાનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. તમને આ કથા કેવી લાગી એ અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આવી જ સુંદર અને ધાર્મિક કથાઓ સાંભળતા રહેવા માટે અમારી ચેનલ વાસ્તુ મંદિરને આજે જ સબસ્ક્રાઇબ કરી લો અને ઘંટડીનું બટન દબાવી દો, જેથી અમારી દરેક નવી કથા સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. ફરી મળીશું એક નવી કથા સાથે. જય શ્રી કૃષ્ણ.